મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આ વીડિયો સરકારી કર્મચારીઓ માટે છે અને તેમના વારસદારો માટે છે. સરકારી કર્મચારીના ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં કયા કયા સરકારી લાભો મળવાપાત્ર થાય છે તે અંગેની ચર્ચા કરીશું. સૌપ્રથમ તાત્કાલિક રાહત, ડેથ ગ્રેજ્યુએટી, રજાનું રોકડમાં રૂપાંતર, જૂથ વીમો બચત વ્યાજ, જીપીએફ ફંડ લિંક વીમો, કુટુંબ પેન્શન ટેમ્પરરી ઇન્ક્રીઝ, ઉચ્ચક નાણાકીય સહાય માત્ર વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ માટે, હોમ હોમ લોન વ્યાજ માંડવાળ, વિલંબ માટે વ્યાજ, નિવૃત્તિ પ્રવાસ ભથ્થું અને મેડિકલ એલાઉન્સ રિઇમ્બર્સમેન્ટ. સૌપ્રથમ જૂની પેન્શન યોજના અંતર્ગત ભરતી થયેલ સરકારી કર્મચારીના ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં તેમના વારસદારોને નીચે મુજબના સરકારી લાભો મળવાપાત્ર થાય. તાત્કાલિક રાહત નાણાં વિભાગના તારીખ એકવીસ દસ બે હજારના ઠરાવ મુજબ મળવાપાત્ર રહે. ડેથ ગ્રેજ્યુએટી જીસીએસઆર પેન્શન નિયમો બે હજાર બે અને નાણાં વિભાગના ઠરાવો મુજબ કરેલ નોકરીના પ્રમાણમાં મળવાપાત્ર થાય. રજાનું રોકડમાં રૂપાંતર જીસીએસઆર રજા નિયમો બે હજાર બે અને નાણાં વિભાગના વખતો વખતના ઠરાવો મુજબ રજાનું રોકડમાં રૂપાંતર મળવાપાત્ર થાય. અવસાનના સમયે એમની રજાના હિસાબમાં કેટલી રજાઓ ઉપલબ્ધ છે, જમા છે, એના આધારે રજાનું રોકડમાં રૂપાંતર એમના વારસદારોને મળવાપાત્ર રહે. ત્યારબાદ જૂથ વીમો બચત વ્યાજ પણ નાણાં વિભાગના વખતો વખતના ઠરાવો મુજબ મળવાપાત્ર રહે. જીપીએફ ફંડ લિંક વીમો જીપીએફના નિયમો નાણાં વિભાગના ઠરાવો મુજબ મળવાપાત્ર રહે. ત્યારબાદ કુટુંબ પેન્શન અને ટેમ્પરરી ઇન્ક્રીઝ જીસીએસઆર પેન્શન બે હજાર બે અને નાણાં વિભાગના વખતો વખતના ઠરાવ મુજબ મળવાપાત્ર રહે. એ જ રીતે ઉચ્ચક નાણાકીય સહાય વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીના અવસાનના કિસ્સામાં સામાન્ય વહીવટ વિભાગના ઠરાવો મુજબ મળવાપાત્ર રહે. ત્યારબાદ હોમ લોન જો કર્મચારી લીધેલ હોય અને એ દરમિયાન હોમ લોન ચાલુ દરમિયાન ચાલુ હોય અને તે દરમિયાન સરકારી કર્મચારીઓનું અવસાન થાય તો હોમ લોન અને વ્યાજ માંડવા નાણાં વિભાગના ઠરાવો મુજબ મળવાપાત્ર રહે. વિલંબ માટે વ્યાજ પણ મળવાપાત્ર નાણાં વિભાગના ઠરાવો મુજબ. વિલંબમાં જે વ્યાજ એટલે ગ્રેજ્યુએટી કોઈ વિલંબથી ચૂકવાઈ હોય એ માટે પણ નાણાં વિભાગના ઠરાવો મુજબ વખતો વખતના ઠરાવો મુજબ વિલંબ માટે વ્યાજ મળવાપાત્ર રહે. નિવૃત્તિ પ્રવાસ ભથ્થું જીસીએસઆર મુસાફરી ભથ્થા બે હજાર બે અને નાણાં વિભાગના નાણાં વિભાગના વખતો વખતના ઠરાવ મુજબ મળવાપાત્ર રહે.
એટલે કે ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં એમના વારસદારોને એમનું જે વતન છે ત્યાં જવા માટેનું નિવૃત્તિ પ્રવાસ ભથ્થું મળવાપાત્ર થાય. ત્યારબાદ મેડિકલ એલાઉન્સ અને રિઇમ્બર્સમેન્ટ પણ નાણાં વિભાગ અને આરોગ્ય વિભાગના ઠરાવો મુજબ સરકારી કર્મચારીના કુટુંબની વ્યાખ્યામાં આવતા વારસદારોને મળવાપાત્ર થાય. ત્યાર પછી ત્યાર પછી જોઈએ ત્યારબાદ જોઈએ નવી પેન્શન યોજના અંતર્ગત ભરતી થયેલ સરકારી કર્મચારીના ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં નીચે મુજબના લાભો મળવાપાત્ર થાય. નવી પેન્શન યોજનામાં યોજના અંતર્ગત ભરતી થયેલા હોય અને ફૂલ પગાર હોય, એટલે કે નિયમિત નોકરી કરતા હોય એવા કર્મચારીઓના કિસ્સામાં તાત્કાલિક રાહત એકવીસ દસ બે હજારના ઠરાવ મુજબ, ત્યારબાદ ડેથ ગ્રેજ્યુએટી જીસીએસઆર બે હજાર બે અને નાણાં વિભાગના ઠરાવો મુજબ, રજાનું રોકડમાં રૂપાંતર જીસીએસઆર રજા નિયમો મુજબ, જૂથ વીમો બચત વ્યાજ નાણાં વિભાગના ઠરાવો મુજબ, એનપીએસ ફંડ નાણાં વિભાગના ઠરાવો મુજબ, કુટુંબ pension temporary increase G C S R pension બે હજાર બે અને નાણાં વિભાગના ઠરાવો મુજબ, ઉચ્ચ નાણાકીય સહાય માત્ર વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ મુજબ સામાન્ય વહીવટ વિભાગના વખતો વખતના ઠરાવો મુજબ, હોમ લોન વ્યાજ માંડવાળ નાણાં વિભાગના ઠરાવો મુજબ, વિલંબ માટે વ્યાજ નાણાં વિભાગના ઠરાવો મુજબ, નિવૃત્તિ પ્રવાસ ભથ્થું જીસીએસઆર મુસાફરી ભથ્થા બે હજાર બે નાણાં વિભાગના વખતો વખતના ઠરાવો મુજબ, મેડિકલ અલાઉન્સ અને રિઇમ્બર્સમેન્ટ અવસાન પામેલ કર્મચારીઓના કુટુંબના વ્યાખ્યામાં આવતા વારસદારોને મળવાપાત્ર થાય. ત્યારબાદ નવી પેન્શન યોજના અંતર્ગત ભરતી થયેલ સરકારી કર્મચારીના ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં નીચે મુજબના સરકારી લાભો મળવાપાત્ર થાય છે. નવી પેન્શન યોજના અંતર્ગત ભરતી થયેલ હોય અને ફિક્સ પગારમાં હોય તો તેઓને સામાન્ય વહીવટ વિભાગના ઠરાવો મુજબ ઉચ્ચ નાણાકીય સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદ અન્ય લાભો જોઈએ કે જે કર્મચારી અવસાન પામ્યા છે અને એ કર્મચારીઓએ એમનું મંડળ હોય, એમનું ફેડરેશન હોય, તેઓએ જે બેંકમાં પગારની રકમ જમા થતી હોય તે બેંક સાથે કોઈ કરાર એમઓયુ કરેલ હોય તો થયેલ એમઓયુ મુજબ અવસાનના કિસ્સામાં રકમ મળવાપાત્ર થાય. ત્યારબાદ કર્મચારી જે કચેરી વિભાગમાં ફરજો બજાવતા હતા તે કચેરી કર્મચારી જે કચેરી વિભાગના કર્મચારીઓની બનેલી ક્રેડિટ સોસાયટીના સભ્ય હોય અને સોસાયટીએ કર્મચારીના ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં કોઈ નિશ્ચિત રકમ આપવાનો નિયમ બનાવેલ હોય તો તે રકમ પણ મળવાપાત્ર રહે. આ ઉપરાંત કર્મચારીએ ખાનગી રીતે કોઈ ટર્મ પ્લાન લીધેલો હોય, કોઈ વીમો લીધેલો હોય, પીએલઆઈ લીધેલ હોય, એલઆઈસીની પોલિસી લીધેલ હોય તો તે પણ મળવાપાત્ર રહે. એટલે સૌ કર્મચારીઓએ સૌ પ્રથમ તો પોતાના વારસદારોને કયા કયા લાભો મળવાપાત્ર થાય છે થાય છે સરકારી એ માહિતગાર કરી દેવા જોઈએ અને કઈ કઈ ટર્મ પ્લાન છે, પીએલઆઈ છે, પોલિસી લીધેલ હોય લીધેલ હોય તે અંગેની માહિતી પણ અત્યારે જ પોતાના વારસદારોને એક લિસ્ટ બનાવીને આપી દેવી જોઈએ, જેથી આપની ગેરહાજરીમાં, સરકારી કર્મચારીની ગેરહાજરીમાં તેમના વારસદારો કોઈ મુશ્કેલીનો સામનો વેઠવો ન પડે. હવે આપણે મહત્વના ઠરાવો વિશે ચર્ચા કરીએ. ચાલુ નોકરી અવસાન થાય તો તેઓને, એમના કુટુંબને પેન્શન અને ગ્રેજ્યુટી નાણાં વિભાગના તારીખ પંદર દસ બે હજાર સોળ અને ત્યારબાદના વખતો વખતના ઠરાવો મુજબ મળવાપાત્ર રહે. એ જ રીતે સરકારી કર્મચારી અધિકારીના અકસ્માતે અવસાનના કિસ્સામાં તેમના કુટુંબને તાત્કાલિક સહાય આપવા, તાત્કાલિક જો જો સરકારી કર્મચારીનું અવસાન આકસ્મિક થયેલ હોય તો પચીસ હજાર રૂપિયા અને સામાન્ય મૃત્યુ થયેલ હોય તો પચીસોની સહાય નાણાં વિભાગના તારીખ એકવીસ દસ બે હજાર મુજબ મળવાપાત્ર રહે. ત્યારબાદ મૃત્યુ સહનિવૃત્તિ ગ્રેજ્યુટી એટલે કે ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેજ્યુટીની વિલંબિત ચૂકવણી પર વ્યાજ ચૂકવવા બાબત એ નાણાં વિભાગના તારીખ બે બે અઢારના ઠરાવ મુજબ મળવાપાત્ર રહે અને ત્યારબાદ જો વખતો વખત ઠરાવો સુધાર્યા હોય, નાણાં વિભાગે કોઈ સુધારો કર્યો હોય તો એ મુજબ મળવાપાત્ર રહે. ત્યારબાદ કરારીય કરારીય સમયગાળા દરમિયાન અવસાન પામનાર વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગારના કર્મચારીના આશ્રિત કુટુંબને ઉચ્ચક નાણાકીય સહાય ચૂકવવા બાબત સામાન્ય વહીવટ વિભાગના સામાન્ય વહીવટ વિભાગના તારીખ બાર દસ બે હજાર ત્રેવીસના ઠરાવ મુજબ લાભ મળવાપાત્ર થાય. કુલ ચૌદ લાખની ઉચ્ચક નાણાકીય સહાય મળવાપાત્ર થાય. ચાલુ નોકરી દરમિયાન અવસાન પામનાર વર્ગ ત્રણ ને વર્ગ ચારના કર્મચારીઓના આશ્રિત કુટુંબને ઉચ્ચક નાણાકીય સહાય ચૂકવવા બાબત એ પણ નાણાં વિભાગનો તારીખ ચોવીસ નવ બે હજાર બાવીસનો ઠરાવ છે. આ એ કર્મચારીઓ લાગુ પડે કે જેઓ ફૂલ પગારમાં એટલે કે નિયમિત નોકરી કરતા હોય અને એ દરમિયાન અવસાન થાય તો તેમના કુટુંબને ચૌદ લાખની ઉચ્ચક નાણાકીય સહાય મળવાપાત્ર થાય. ત્યારબાદ રજાનું રોકડમાં રૂપાંતર. રજાનું રોકડમાં રૂપાંતર ગુજરાત મુલકી સેવા નિયમો, ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બે મુજબના નિયમ નંબર પાંસઠ મુજબ રજાનું રોકડમાં રૂપાંતર મળવાપાત્ર થાય.
ત્યારબાદ રાજ્ય સરકારના કર્મચારીઓ માટેની જૂથ વીમા યોજના ઓગણીસો એક્યાસી હેઠળ કાપવામાં આવતા માસિક ફાળા અને તેને અનુરૂપ મળવાપાત્ર વીમા રક્ષણની રકમમાં વધારો કરવા બાબત એ નાણાં વિભાગનો તારીખ ચોવીસ નવ બે હજાર બાવીસનો ઠરાવ છે. એ મુજબ વીમો અને જે બચત રકમ છે એ મળવાપાત્ર રહે. ઓપીએસ યોજના અંતર્ગત જે જૂની પેન્શન યોજનામાં કર્મચારીઓ ભરતી થયેલ છે તેઓએ નિવૃત્તિ પહેલા અને નિવૃત્તિ બાદના બાદ અવસાન પામતા કર્મચારીઓની લેણી અને મળવાપાત્ર રકમની ચૂકવણી માટે નિયુક્તિ ફોર્મ ભરવાનું હોય છે. એ નાણાં વિભાગના તારીખ ત્રેવીસ છ બે હજારના ઠરાવ છે. એ મુજબ જરૂરી ફોર્મ ભરી અને જે જગ્યાએ નોકરી કરતા હોય ત્યાં મહેકમ શાખામાં જમા કરાવવાનું રહે. નવવર્ધિત પેન્શન યોજના એટલે કે એનપીએસ ન્યૂ પેન્શન સ્કીમ અંતર્ગત ચોવીસ નવ બે હજાર બાવીસના ઠરાવની જોગવાઈઓ મુજબ અશક્તતા અને ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં કુટુંબ પેન્શન મંજૂર કરવાના લાભ અંગેની મહત્વની કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવી છે નાણાં વિભાગ દ્વારા તારીખ એકવીસ દસ બે હજાર બાવીસના ઠરાવથી. એ મુજબ કુટુંબ પેન્શન એનપીએસ યોજના અંતર્ગત કુટુંબ પેન્શન મળવાપાત્ર રહે. ત્યારબાદ ભારત સરકારના ધોરણે રાજ્ય સરકારના દ્વારા એનપીએસ યોજના અંતર્ગત અશક્તતા અને ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં અશક્તતા અને કુટુંબ પેન્શન મુજબના લાભો આપવા નાણાં વિભાગે તારીખ ચોવીસ નવ બે હજાર બાવીસના ઠરાવ મુજબ નક્કી કરવામાં આવ્યું છે. એ મુજબ એનપીએસના કર્મચારીઓને કુટુંબ પેન્શનના લાભો મળવાપાત્ર રહે છે. ત્યારબાદ એનપીએસના કર્મચારીઓ જે છે એમને મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુટી આપવાનો લાભ પણ નાણાં વિભાગના તારીખ ચોવીસ દસ બે હજાર સત્તરના ઠરાવ મુજબ ઠરાવેલું છે. એ મુજબ ગ્રેજ્યુટી મળવાપાત્ર રહે છે. ત્યારબાદ એનપીએસ યોજના અંતર્ગત જે કર્મચારીઓ નિયુક્તિ થયેલા છે એમણે પણ એક સામાન્ય નિયુક્તિ ફોર્મ ભરવાનું હોય છે. એ નાણાં વિભાગના તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના ઠરાવથી નક્કી કરવામાં આવેલ છે. એ મુજબ ફોર્મ ભરીને જ્યાં નોકરી કરતા હોય ત્યાં ની મહેકમ શાખામાં જમા કરાવવાનું હોય છે અને મહેકમ શાખાએ આ નિયુક્તિ ફોર્મ સંબંધિત કર્મચારીની સેવાપોથીમાં ચોંટાડવાનું હોય છે, ત્યાં રાખવાનું હોય છે. ત્યારબાદ નિવૃત્તિ ગ્રેજ્યુટી અને અવસાનના ગ્રેજ્યુટીની મર્યાદામાં વધારો કરવા બાબત. અત્યારે નિવૃત્તિ ગ્રેજ્યુટી, મૃત્યુ ગ્રેજ્યુટીની કુલ મર્યાદા ત્રીસ અગિયાર ચોવીસના ઠરાવ નાણાં વિભાગ ઠરાવ મુજબ કુલ પચીસ લાખની વીસ લાખની હતી, એ વધારીને પચીસ લાખ કરવામાં આવેલ છે.
ત્યારબાદ સરકારી કર્મચારીના અવસાનના કિસ્સામાં તેમના કુટુંબને જો વતનમાં જવું હોય, તેમના વતનના સ્થળે જવું હોય, તો એ માટે તેઓને નિયમ નંબર એકસો ને દસ, ગુજરાત મુલકી સેવા મુસાફરી ભથ્થા નિયમ બે હજાર બેના નિયમ નંબર એકસો દસ મુજબ પરિવારના સભ્યોએ કરેલા પ્રવાસ ભથ્થું પણ મળવાપાત્ર રહે છે. આ મહત્વના ઠરાવો છે. આપના ધ્યાનમાં કોઈ આ સિવાય અન્ય કોઈ ઠરાવ ધ્યાનમાં હોય તો તે કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને જે અહીં લાભો જે વર્ણન લાભોનું વર્ણન કરવામાં આવેલ છે કે આટલા આટલા લાભો સરકારી કર્મચારીના અવસરના કિસ્સામાં મળવાપાત્ર રહે, તે સિવાય અન્ય કોઈ લાભો આપવાપાત્ર થતા હોય તો, મળવાપાત્ર રહેતા હોય તો, આપના ધ્યાનમાં હોય તો આ વિડીયોની કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. એને હું હવે પછીના વિડીયોમાં આમેશ કરી લઈશ, સમાવેશ કરી લઈશ. જય હિન્દ, જય ભારત.